ભલે મારું મેહોણા ભલે.
શંભુબા, આપણા પેલા ભાઈનો આ દાડા દાડા ત્રાસ વધી જાય.
હવ શું કરીએ તારા હવે? હવે એ એને લતમાંથી છૂટતા જ નહીં. હવે એને શું કરીએ?
શું કરાય, રોજ ટાઈમ થાય મોડા સુધી મોડા પીને આવે માણસો, શાંતિથી ખાવાના આપણે ખાઈ બાઈને ઊંઘ્યા હોય ને મોડા તો આવે રોજ.
બધાને હેરાન કરે છે ઘરમાં આવીને તો મોડા મોડા આવશે ને પછી બધાને હેરાન કરવાનું. આપણે કોક કરશું એને માટે શું કરશું કે કોક તો કરવું જ પડશે, કોક ઢાળું કરીએ.
એટલે આવું એટલે કરીએ ના હોય તો એ કે ભુવાને ફોન કરવો છે, કોઈ આપણે નડતું હોય તો.
બોલીએ રે, કોઈ વાંધો નહીં,
આ તો એવું કોઈ કરવું પડશે.
કોક તો કરવું પડે તાર.
કેમ કે રોજ ઈવન તો દાડા દાડા બસ પીને આવવાનું અને ખાઈને શાંતિથી ઊંઘવાનું, બીજું કોઈ ચિંતા જ નહીં.
ખરેખર પણ બધા હેરાન થઈ ના કરતો છે ને કહો ને આપણે ભુવાજી કદાચ લઈ જાય, કેટલા લઈ જાય આપણે પાસે
કોઈ ના ખર્ચો થાય એમાં કેટલો ઈવન નિવેદનો ખર્ચો બસ એ
એ એમ કોક નિવેદ થતું હશે એ લે. હેડો, કોઈ વાંધો નહીં, કરશું, કરીએ કરીએ. હેડો તાર બોલીએ.
કોઈ કરવું જ પડશે તારી.
હારું હેડો,
શું કરશે તમે? ભલા કહીએ તો એને બોલી લાવે શક્તિ.
બોલાવો બોલાવી હેડો.
ભલા આવજે આ બાજુ. હવે તાર કાકાને બોલો તા શોખ પીન પડ્યા હશે તું લેતા એમ ઘેર.
હા.
હો, આ તું જાય.
હમ. બોલા,
હા.
આપણા કાકો તો આખો દાડ પીન પીન જોન તો બસ રખડતો એમ પડી રહેશે. કોઈ
હો, ઈવન તો હીરા ધંધા છે.
કોઈ ખબર બબર કોઈ પડતી નહીં. નહીં કોઈ
હા.
બે આખો દાડ બસ પાડામાં પેઠામાં પડી રહેશે.
હું તો ઓમ યાર, હું તો ઓમ યાર, ખબર જ પડતી નહીં મને.
હવે બોલા, કાકો તો પેલા રખડતા રખડતા આવું છું.
હા.
હે, શું છે છોકરો તે?
હા લે તારી.
હા, તમે ઘેર બોલાવું છું.
હા.
પણ આ પેલો કૂતરો હજુ ખાઈ જાય તો શું જો અડધી રાતના તૈયાર તારે?
પણ તમે એવું કાંઈ આટલા આખી અડધી રાતે પીને આવો છો?
અલે હું તો આવું, હું તો કૂતરો કરતી ભૂંડો છું. હું તો યાર આવતા આવજો મારે ચીડિયા બનાવવા.
તમે હેડો ઘેર બોલાવું છું.
કોણ બોલાવે છે?
હા, પેલા કાકુ બોલાવું છું.
કોણ બોલાવે છે? તે ખાવાનું કોઈ બનાવ્યું છે?
હા.
હા, તે ઓમ પછી રાખ્યું છે કે મારા બદલા?
ઓવા ઓવા.
ઓહો, કૂતરો ના નાઈ દીધું તે પાછું.
નહીં રાખ્યું.
ઓરે આજ તો તાર બાપાની બધાની વાત છે, તો મને ખાવા ના આલે ને પછી એવાની વાત.
એ પણ તઈ અડધી રાતે પીને આવો છો એટલે પછી કોણ રાખે એ દાડા?
હાલે પીવાનું તો યાર તો પી લીધું, એમાં હું યાર કોઈ હું મોણો નહીં. આ પણ ઘરનું પગથિયું તો ગમજી.
હા, એ રહ્યું. હેડો સર આવું.
શું કરો તે?
હો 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 હો, હું હું છે, હું દશા છે આવવાની.
ગાડી કમ્પ્લીટ થઈને આવી ગઈ છે.
ભલા ખાવાનું લાવો હેડો,
હમ. હા.
ખાવાનું લેતા આવો.
કની રોધીને મેલી છે કણ,
તમે શું કરો બે જણા? શું કરો આખો દાડો તમે?
કની રોધીને મેલી છે ખાવાનું હાલો છે.
તમે બે જણા આખો દાડો શું કરો? મને ખાવાનું નહીં આલતા, ખબર નહીં પડતી? તો
પણ આખો દાડો તને યાર પીયા સિવાય બીજું કોઈ આવડે કે નહીં?
તો હું તો પીવું, મારે કોઈ આગળ પાછળ નહીં, મારે શું કરવું?
એટલે હું મરી જવાનું છે?
હો મરી જ જવાનું, તમે પીન મરી જ જવાય. તમે ગોમ એક કોણ તમે વગર રહેવાનું છો?
પણ આ પીવાનું છોડી મેલે યાર, તું તો વસ્તી રાજી કરો છે યાર.
તમે મને ખાવાનું આલો ને કે આ તો ભાઈ હોય ને તો ભાઈ પણ રહેવા નહીં.
એટલે તારા હવે કરવાનું છે હું બીજું
કશું નહીં, પીવાનું, ખાવાનું, ફરવાનું.
બસ, કોઈ ધંધો નહીં.
ધંધો હું લ્યા કરું હું?
શું કરશે પણ હવે કે આનું કરવું હું મારે કે
અને શું કરવાનું યાર? આ તો ખાવાનો રહેતો નહીં. આવું આ શી ખાવાના હાલતમાં છે ને
આમ તો તમે મને કહો છો કે તમે મોટા છો કે કયો કોક કયો, અમારે એમ કહેવું હું
તમે મને ખાવાનું આલો.
તો તારે મોઢા સડાય, કશું કહેતા નહીં યાર.
તો શું કરું મારું?
મારી તો મારી કેટલા વખત મારવાનું કયો?
તો બસ એનું કોક કરવું જ પડશે.
કા મારે વાત કરતી મને? અરે બે દાડા થઈને મને ના પોકી દારૂ પીજો એટલે કોઈ ના મત કે તાકાત નહીં.
ના ભાઈ, તને તો પોકાય તો નહીં જ, પણ પંકજભાઈ આપણે કોક કરવું જ પડશે, અમે કોક ઢાળો કરીએ.
કોના કોકની કોક કરી લાગ્યું એવું લાગે.
આગળ ગામમાં મને કોઈ પહોંચી નહીં, તઈ પહોંચશું ને. આ તો
ખબર
હા,
ભાઈ તો એટલે શરમ રાખું, મને ખાવાના લો મને.
કોને કોકની કોક કરી નાખ્યું એવું લાગે.
એક કામ કરીએ આપણે છે ને, પેલા ભુવાજીની વાત કરતા ને એને કરીએ.
આ તો ના પેલા બુવાજી બોલાવી, પેલા વિધુભા બોરે ને
હા, ઓવે. હા, બીજું ભગવાન બોલાવીએ.
એ પેલા શંપા બે રહ્યા ને, એને બોલાવવા એ નંબર તો છે
હા, તને હું તને ખાવા તો આલું છું, છોકરાને કહું છું ખાવા આલું છું, બેસ પછી
તો જતો ના હોય, થોડું કોમ થાય.
આવું હું.
આ પેલો ભુવા બોલાવા છે એટલે.
હા, હવે અડધી રાતે શું છે? મને પેલા ખાવાના.
હા, હાલો હાલો, ખાવાના હાલો.
હા, ના લે તે નંબર છે કે શંભાનો?
ઓવે.
આ તો શંભાને ફોન કર્યો એટલે વિધુભાન બે આવી તો.
એ હા,
હો બોલા, આ બધા છે પછી મગફળીઓ ભરી એક વાર મેલે, પેલા ભુવાજી આવે છે ને, આ બધું ઠેકાણું કરી દે. હો શંભુબા, તો એ પેલા ફોન કરો,
આવું. હા,
ફોન કરો ને હાલ હાલ બોલાવો. હવે એનો ડાળો કરવો પડે, એવું ના ચાલે યાર, રોજ રોજ છે ને.
હેલો શંભા.
બોલો શંભુબા.
હા, કીધું તો પેલા પેલા ભુવાજીને કહેતા હતા, એ ભુવાજીનું આમ કેવું આમ કામકાજ સારું છે?
એક નંબર બુવાજી છે શંભુબા.
એવું છે?
હોવ.
તો પછી તાણે તમારા કોન્ટેક્ટમાં હોય તો લઈને આવો ને, અમારે થોડું કોમ છે
તે તાર અડધી રાતે તમારું કોમ પડ્યું?
યાર. અમારે એક ભાઈને અમારે થોડો પ્રોબ્લેમ છે યાર, કરી આલો કેટલું સોલ્યુશન થઈ જાય સારું યાર. હું તો અમે કંટાળ્યા ગયા નથી યાર.
હા, તે તમારે ઘેર લઈને આવવા છે કે?
હવે પાકું?
હાલ પાક્કું, હું લઈને આવો હડો.
એ સારું હો, ચોક્કસ ભૂલતા ના પાછા, ફેર ફોન ના કરવો પડે મારે.
ના બોલું હો. હા.
એ હા.
બીજું આવી ગયું ઘર ભાઈ. આટલો ભૂખ દે, આટલો ભૂખ દે. આગળ તો વરસાદ આવે છે લપસણથી રહે, એટલે ખાલી ભય પડી એના કરતા.
ઓહો, જો હું કેવું છું, જો મારાથી કણ પૈસો મગાય નહીં, કારણ કે હું યાર પાટનો ભૂવો કેવું, બરોબર?
હા બોલો. નહીં હા
એટલે તમારે શું કરવાનું ખબર છે?
હા
મને કશું પૂછવાનું નહીં કાંઈ. જે વખત આપણે ઘેર હેડે ને એટલે તમારે કહી દેવાનું કે ભાઈ જુઓ, આ બુઆજી કદી રૂપિયો કોઈનો લેતા નહીં, પણ છે ને તમારે રાજી થઈ અને ઓને પોસેક હજાર રૂપિયા તમારે હાલવા પડે, બરોબર?
હા નહીં પડી.
કારણ કે જો હું માગવા જાઉં ને તો યાર મારી બદનામી થાય. જો સંભા, ખરેખર સંભા વગર મને લાગે આયોજન બહુ હેવી લગાવ્યું લાગે છે.
હા બોલો. પૈસાવાળી પાલટી યાર.
ઓય યાર, ઘર પાછું ધાબાવાળું છે.
હા એટલે હું
ઓહો, એટલે આપણે ખરું ને દેખાવ કરવો પડશે પાછો. શ્રી રામ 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 શ્રી રામ.
બોલો વિદુભા.
આવું કોઈક કાઠું કામકાજ લાગે હો.
કાઠું તો.
ઓ જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
ઓ જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
બે પધારો, બે પધારો, બે. કહું અમે ખરા ને, અમે તવને યાદ કર્યા હતા, અમારે થોડું કોમ હતું.
હા, કશો કશો વાંધો નહીં, જે કોમ હોય તે તાર ચિંતા છોડો.
હા હા હા, અમારા ભાઈને થોડોક થોડો ઠપકારા જેવું કોક લાગે છે કે?
હવે આપણે આવી જઈએ છીએ કે તમારે બધું ચિંતા છોડી મેલો છે. આ મને બાયણા પહેરતો જ ખરેખર બગાવ ચાલુ થયો હતો ને, મને તરત ખબર પડી હતી કે હારું કોક ભારે હોય કે દેવ દુઃખ છે
હા,
હજુ બગાવા એટલે હે.
એવું છે,
ખરેખર.
એવું કોક હતું એટલે અમે તો બોલાયા હતા.
હા, તે કશો વાંધો નહીં, લેવડો.
હા તો
શું કરશે તેનું?
તમારું નામ હું?
અંકુબા.
પંકુબા.
હા,
તમે પાટની તૈયારી કરો હેડો.
હા,
પાટની તૈયાર કરી દો.
હા
કરી દઈએ.
શંભુબા, તૈયાર તમારા ઘેર આવ્યા તો પોણી બોણી તો પાતા જ નહીં.
હા, પૈયે પૈયે, પણ આ તો તમને બિહારે પછી પૈ દે. હેડો શંભા, આ મોટા મહારાજનો મોટો ગ્લાસ આલું.
હા બોલો. હા ચાલો, વાંધો નહીં યાર, મસ્ત બોજી યાર.
બરાબર છે. સારું કર્યું કે મારા ઘેર લઈને આવી એ, નકર મારા તો
તમારે તો ભાઈને કમ્પ્લીટ થઈ જવું જોઈએ, બીજું કોઈ જોતું નહીં અમારે.
કશો વાંધો નહીં, તમે થોડા દોણા લાવો.
આ દોણા લાવડ.
પાછું ઓન લાગે છે કોઈ છે ને આ પાટમાં ઝાઝી ખબર પડતી હોય એવું લાગતું નહીં.
હા હા કશું ખબર નહીં પડતી યાર ભુવા પણ.
હા, એટલે આપણે ખરેખર છે ને મસ્ત સેટિંગ આવી જાય.
હા
મહારાજ
હા બોલો બોલો.
તમે પાક્કા ભાઈ હરખું કરી નાખશો કે?
અરે પાક્કા પાયે તમારે આજ બધું જ્યું
એવું છે? તો તો મારો ભાવ સુધરી ગયો, તો તો હું સુધરી જઈ, મારો ભાવ સુધરી ગયો આખો.
મૂળમાંથી કાઢી નાખશે આજ. તમારે બધું મૂળમાંથી કાઢી નાખશે, ચિંતા છોડો.
હા, એ હારવેડો, હું પાટની તૈયારી કરી નાખું અને પછી પાટે પધારો.
હા
હડો.
શંભુબા,
હા,
હવ
તે મેં ભૂવો લાવવાનું તો કીધું તું, પણ તે કે કોઈ દાડો પાઠ ઢાળે છે કે કદી ઘરમાં?
હા, કેમ શું થયું?
એ હવે ધોરું લુગડું છે, રૂમાલ ના ચાલે હોય કન.
એવું હોય તો અમે નહીં રાખતા, પણ તે રાખતા હોય
કશો વાંધો નહીં, ચિંતા ના કરો શંભા, આપણે નહીં લાયા.
લ્યો, મારો ખેસ મીકવો હોય કન.
તો
હા,
હા તો
એ ના
અને શંભા પેલું ગાદી આ બદલાવતા હતો.
મેં
હમ
આ ઓન છે ને કોઈ ખબર નહીં પડતી યાર.
કદી કોને પહેલી વખત ભુવા બોલાયા છે.
આ રીતે અમને આ બધી ખબર ના પડે તો આ રીતના બધું મેલો.
અમન તો આઈને તારે કીધું હતું, અમે એ રીતે કરો, પણ અમન તો ખબર નહીં પડતી અમુક.
ભુવાજી સાથે કેટલું
પંકાભાઈ પંકાભાઈ ઓન તો અરે ધંધો તો એવું લાગે છે નહીં.
હા હા, બસ રેડી છે, ચાલશે.
અરે
વાત સાચી, આવી આપણે ના ફાવે બધું.
અહીંયા નાખે નાખે ને બધું અહીંયા ફાવે, આપણને ના ફાવે બધું.
સારું ભુવાનું કામકાજ તો કાઢું જ પાછું. આ આપણા જોણકાર ભુવા લાગે.
એવું છે.
હોવા, કેમ કે એને આવતા હોય બધી ખબર પડી ગઈ એટલે
હા, બરાબર.
એને આયા પછી તો બોલ્યો નહીં.
એવું ઠરી ગયો, ઠરી ગયો.
હા,
હા, હેડો પૂછી હેડો ભુવાજીને બે વાતો કરીએ.
લો હેડો, તમે બેસી જાઓ, હેડો શાંતિ બેહો.
હવે તો
બે જણ પગ આગળ લઈ જઈ.
હા, જો પાપડી ભોય નહીં
એ ભાઈને હરખા બેહાડો,
ભાઈ ભાઈ આ બધું
હરખા બેહાડો એને. લો બકુબા, આ તમારા મંદિરે સોંપી દો. સંભા,
બોલો વિધુબા.
આ તો જો વધાવો છે
સ ભાઈ, સ
સર. એ આ વેણતા
સ
સર. હારું, બોલો હેડો, હવે શું તકલીફ હતી કયો હેડો.
હવે અમારા ભાઈનો પ્રોબ્લેમ છે કે ભાઈ થોડો નશે વધારે ચડી ગયો છે, બરોબર?
બરાબર.
લતે લાગી જાય દારૂની લતમાં. હવે હા ખાતો નહીં અને નહીં ઘરમાં કોઈને જીવવા દેતો કે નહીં જીવતો. ટાઈમે એ ખાવા ના આવે કે ઘરમાં કોઈને ખાવા ના દે.
તમે ચાર ભાઈ છો કે તો એક ભાઈ છો હતા?
હવે એક ભાઈ તો
રિહોણો છે ભાઈ, તો રિહોણો છે.
હા.
આને ભાઈ પહેલા પીતો, અઠવાડિયાથી પીવે છે ને?
ના પીધો અઠવાડિયે.
હા, તમને હાસું કહું, આ ભાઈને કોઈક પાવામાં આવેલું છે.
હમ એવું
હા, એને ભાઈબંધીમાં પાયું હોય કે કોઈ તમારા ઘરના પાયું હોય,
વાત સાચી. પેલા પીધો ના, પણ હમણાંથી પીવા માંડ્યો.
ઓને કોકને પાયું છે.
એવું કરશે એનું કે
હવે તો આપણે ધૂણવા બે અમને ખબર પડી જાય તમને, બરોબર?
એ આવો આવો જબરી જોરાવર વિજુભાની કલી માતા આવો. ખરા ટાઈમે વિજુભાનું બાવડું ચાલનારી માતા આવો. આય માતા આય આય, તો તારી પરીક્ષા છે માતા. સંપુગા સંપુબાના ઘેર વખો છે માતા.
હા બાપુ.
સંભા,
એ તું આ સાઈડ બે
વધાવો છો સગા?
સ માતા સ માં.
લ્યો શંભુબા,
કોણ
હા
આ વેણ છે.
હા સર સર
લ્યો મંગુબા, વધાવો આલું તો
સર
સગા.
સર સર
તમારું દુઃખ મટાડવું છે કે?
મટાડું.
હા, શું કરશો તમે?
તઈ કેમ
માતા તો એમ કહે કે એક લાખ રૂપિયા દંડ મેલો, મેલશો?
એટલો બધો ડર હતો? હા,
હા, એટલા તો તમે પૂછું છો, શું કરશો તમે?
કોક થોડું વ્યાજબી કરો, મને થોડું પોહાય એવું.
હા, માતાજીએ તો ઘણી વખત તો અગરબત્તીઓમાં છોડી દેતી હોય છે, ઘણી વખત હવા રૂપિયામાં છોડી દેતી હોય, તો હવા લાખની વાત કરો છો.
અલા ભાઈ, આ ખાલી કહેવાની વાત છે, કોઈ મેલાવાની વાત નહીં.
એવું છે.
પણ તમારા ધણીઓને બોધવા તો પડે કે?
પણ પણ હવે સુબાના અમે કઈ બધે અમને આ વાતની ખબર જ નહીં. અમે પહેલી વાર આ પાટ ડાળે છે અમારા ઘરમાં.
હા, એટલે તો કહું છું ને કે તમને અનુભવ નહીં.
પંકાભાઈ ધ્યાન રાખજો પાછા, નકર મને આમાં ખબર પડતી નહીં.
ના ના તો
આપણે સંભાળ મળી લેવું હતું બરાબર. સારું બંધ થઈ હાડો.
ભાઈ, તમારે ખેતરમાં તરફુણિયું ખેતર છે છે સગા?
હા
એમાં લેબડો છે ને?
સર
અરે બાવળીઓ છે, હું લેબડો તું.
લેબડો હતો પેલા, અહીંયા કાપી નાખ્યો.
ના રે બાવળીઓ હાલ તું નહીં જતો એ તમે.
લેબડો હતો કે?
ભાઈ તું જેણો હતો ને તાણે રે લેબડો ઈકડે હતો પેલા.
એવું છે.
તો પેલા
આ તો પહેલાની વાતો, આ માતાજી પહેલાની વાતો કરે છે.
હા
આ તારા વખો તો છે ભાઈ,
ખરું.
બરાબર? ઈકન કોઈ દીવો ભરતા
દિવસ મન તો ભરતો નહીં, શંભુ ખબર.
ભરતા અમે ઓવે ભરતા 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 ભરતા.
ભરતા કે? હા, તો તાણે તો દીવો હાલ ભરો છો?
હાલ તો નહીં ભરતા અમે.
હા, તો બસ તાણ આ વખો એટલો જ છે.
એવું છે.
હા, બરોબર.
એ તો એક લેબડો હતો, એ લેબડો પડી ગયો હતો વરસાદના લીધે, અને પછી કણ હાલ તો બાવળીયો છે, એટલે તારનો અમે દીવો બંધ કરી નાખ્યો, નહીં ભરતા.
ના, પણ એ દીવાનું તમે ખોઈ નાખ્યો છે યાર.
એટલે આ અને બાવળીયો તો ખબર છે અમે, કારણ કે લેબડો તો અમને ખબર હતી.
હા, એટલે એ દીવો ખોવાઈ ગયો છે.
હા, ખોવાઈ ગયો.
હા, એટલા આ બધો વખો બેઠો છે તમારે.
બરાબર.
પણ લ્યો, એ આ બતાવો
હા હા સર સર
સગા. લ્યો પંકુબા, આ વેણ સગા.
સર
અને લ્યો, આ તમારા હાથમાં રાખો. અને આ વેણ છે, અને કણ ગણી દેવું ચાર છે કે?
સર ખરું ખરું.
હા હા, એમ ખોટું હોય તો કહેજો પાછા, કેમ કે આપણને જૂઠું ફાવતું નહીં પાછું.
હા હા, શું કરશે તે હવે?
તમારા ભાઈ દારૂ બંધ થઈ જા.
થઈ જા
હા,
આ તો ગોળી
કોઈ વાંધો નહીં, સારું છે.
બરોબર.
બધું હાસવું પડે છે, કણે ગણી નાખે.
એવું છે. અને એ પેલો પેલા
હા, જૂઠો તને એવું કરે ચાર કનાલા તને.
અલ્યા તું બે તને ખબર ના પડાય.
હા, લે, તને તારે જોવું છે?
તું હજી તો જેણો છે.
લે પકડ. તે તારે આપણો કોઈ દારૂ નડતા નહીં.
હું હાલી તું હાલી લે લે લે.
લે પકડ, આ વેણ આલું છું, લે ગણી લે. હાથ છે
આ આ આ પડ્યો તો બતાવો.
પણ હાથ છે
તું વેન આલી તું તું માતા જ નહીં.
અલ્યા પણ હાથ છે કણ?
હાથ તું તું વેન આલી તું તું માતા જ નહીં.
હા તો બસ તને હાથ કીધા કે તને?
તું શાંતિ રાખ.
ખબર ના પડે તો.
તાણે શંભુબા ખોટું હોય કયો, મેં હાથ કણ કીધા કે?
આ જુઠ્ઠો છે ભૂવો.
અને ભાઈના હાથમાં હાથ કણ છે કે?
અરે ત્રણ ખૂણાનું ખેતર આખી દુનિયા હોય છે, આ ભૂવો જુઠ્ઠો છે.
અલ્યા ભાઈ આખી દુનિયાની નહીં વાત, આ ખાલી તમારે એકલોની જ વાત છે. આખી દુનિયામાં ભલે ને આખી જગતમાં ગમે તે રહ્યું.
દારૂ હું મારા મનથી પીવું યાર, હું નાટક કરી તું યાર ભૂવો તું.
ભાઈ તમારે મોનવું હોય તો મોનો, નકર કોઈ નહીં.
ના ના, અમે મોનસી એને
એ આ પડ્યું, આપણે તો એવું કોઈ નહીં.
ના
આ નશા
હા નકર બાકી જો ઈવન એવું હોય ને એ ભાઈને
બુવાજી, અમારે તો કરવાનું છે, આપણે જે કામ કરવાનું કરવાનું છે. તું બંધ થઈ જા, ના કપડે તને એક થાપ પડશે હમણાં.
તમારે ના ખબર પડે, મેં પચીસ વાર ભૂવા પાણી કરી.
એ ભાઈને એવું હોય તો આપણે નહીં કશું એવું.
આ આ હું ધૂણતું હોય.
શંભુબા,
ખબર ના પડે યાર બે.
હું ભૂરી કાળી કાબરી બધી હું ધૂણી આપતો.
આ તો યાર મારી આબરૂ જાય.
આ આવી તું કરી એકલી જો પેલી એક જ ધૂણ લાવજે, બીજી માતા લાવજે તું,
મન તો મારા બાપો આવું છે, તમારે શું લાવવું છે બોલો?
લાવજે તાર બાપા લાવ તું તાર બીજી માતા ઓલા ચીટલી બધી ખાસી.
મારા બાપો લાવું?
એટલે
અલે પાઠ
પાઠ પાઠ તો
તું શાંતિ રાખે કે નહીં
અધિકારી યાર.
યાર
રાખે?
હા જુઠ્ઠું છે આ કલી ના બધું લઈને ચોથી આવ્યું આર્યું.
તમે મજાક ના કરતા પાછા. હા નકર અત્યારે દારૂ પીવું હવામાં ઉલટીઓ કરતો હોય પાછો.
ઓય ભુવાજી મજાક ના કરાય તારે.
બુવાજી મજાક ના મજાક.
તારા જેવા તો સપના આયા, પચીસ વાર ભુવા પાણી કરી, અઠવાડિયાથી દારૂ પીવું.
એ મફત નહીં પીતો, આઈઓના ઘમણમાં પીવે દારૂ પાછો. અને એ એટલે જ દેવની ઓટી પડી છે.
ભુવાજી હવે ગમે એ કરો પણ અમારે હારે તો તમારે હરખું તો કરી આલવું જ પડશે.
હા તમારે લ્યો એ ઉભા રહો.
તો તું રાજુ એક કામ કર, તો આપણે છે ને પેલા ખાટલા જઈને હુઈ જજે. હેડો મેં કરી લઈએ અમારી વાત.
તમારે ના ખાવા પડે, હું ભુવા પાણી બત્તી વાર કરી.
લ્યો શંભુબા, આ તમારા હાથમાં જેટલા કણ આવે ને એટલા દાડાની બાધા.
આવો લાવ. બરાબર, હાથ દાડા.
કેટલા છે? હાથ છે કે?
હા
હા તો હાથ દાડો માર્યો ખરો ને આ ભાઈ દારૂ મેલ દે, બરોબર?
હા, મિલ દે.
હા મેલ દે સો ટકા, બરોબર? અને હાથ દાડો દારૂ મેલ દે તો આપણને ફરતી બોલાવજો, બરોબર?
હા, હાથમાં દાડા પાછો ફોન બોલાવો.
હા એ તારા આઠમા દાડો મને ફોન કરજો, હું આવી જાય.
શંભા, હું તમને ફોન કરે તે બુવાજીને ફોન કરી દેજે, બરોબર?
બોલો. હો, હું કરી દેવાનો, વાંધો નહીં.
એ હા,
અને ખર્ચો કેટલો થયો અમારે?
ખર્ચો તો અમારા સંભા કહી દે, કારણ કે આપણે કોઈનો રૂપિયો લેતા નહીં, બરોબર?
બરાબર બરાબર, સરસ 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 સરસ.
હા આપણે કોઈનો રૂપિયો નહીં લેતા. આ અમારા સંભાળને એવું જ આ પાવડીઓ ખરા કે એટલે એ યાર યુવાન ખર્ચા પાણી જુઓ જુઓ, આપણે તો નહીં લેતા, બરોબર?
હા હા, બરાબર. જોઈએ, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
પણ યુવાન જુઓ કે એટલે યુવાને ભાઈ યાર પરિવાર છે.
એ તો અમારે થોડોક સંબંધ જેવું છે એટલે તો કોઈ વાંધો નહીં, અમે તો સમજી ગયા.
હા એટલે સમજીને તમારે તો કહે જે થતા હોય તે તારી યુવાને આલજો, બરોબર?
હા,
આપણો અમારો રૂપિયો નહીં લેતા જુઓ પાછા, તમે એવો ખોટો વેમ ના રાખતા.
અમારો તો તમારા આજે પહેલી મુલાકાત થઈ છે સંભાળનો, અમારો તો પરિચય હતો.
હા આપણે ખરું ને કદી કોઈનો હાથ દાડા સુધી કોઈનો રૂપિયો લીધો નહીં, બરોબર?
હા, બરાબર.
હા
હારું હેડો, આવું કોકનું કામ કરી રહેજો.
અરે આપણે તો યાર હું ખરો ને તઈ નહીં માનો, આપણે નવરા જ નહીં હોતા.
હા હા,
શંભુબા જે હોય સંભાતા આ શંભુભાઈ એનો વ્યવહાર કરી દો તો બધા આપણે હેડે ખોટું, કારણ કે ઘણું મોડું થઈ ગયું છે આપણે હવે,
હા, તમારે જે વ્યવહાર બોલી દો.
બરોબર?
આવો શંભા.
શંભુબા જુઓ, ભુવાજી આમ તો કોઈનો રૂપિયો લેતા નહીં, પણ જો ભુવાજી શરમમાં કઈ ના આવી કે અને એ મંદિરમાં એ પાઠ છોડીને આવે ને એટલે એના નિવેદના પૈસા તો આપણે આલવા જ પડે.
આવો. હા બરાબર. હા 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 હા, એ તો બરોબર, નિયત તો આવવું પડે.
એટલે બધાને બે હજાર રૂપિયા જેવા આલો ભુવાજીના. બધા તો નહીં મિલી કશું કોઈ ભુવાજી એ તો નહીં લેતા, પણ આ તો એમ ગાદી મૂકીને આવે મંદિરમાં એટલે આમ છો જતા નહીં.
હા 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 બરાબર.
આ તો ફેમસ ભુવાજી છે, એ તો રવિવારે છે કેટલી પબ્લિક આવે છે. પણ આ તો આપણે છે ને આપણું કોમ કઢવા એટલે બે હજાર આલવા પડે નિવેદના.
આલી દઈએ છે, હેડો, કોઈ વાંધો નહીં. આપણે બે હજાર તો બરોબર છે, પણ હું તો છે ને પાંચ હજાર રૂપિયા આલું છું.
હા,
એ તો પછી હજી હાથ દાડાની બાત આલી છે કે
આવું કરો તમે.
તો આખા બેટા શાંતિરાજ, તું નેનો છે તું તો.
તને ખબર ના પડે યાર.
ભાઈ મને સો રૂપિયા પેન આ જુઠ્ઠું ભૂ હારી પાંચ હજાર બતાવે.
તું શાંતિરાજ,
પચીસ વાર ભૂવા પડી કરી મેં કે થાપડો પાડી નાખ્યો.
આર્યો આ દારૂ નહીં બોલતો, આનું દેવ બોલે શંભુબા,
આ એને પેલું મોય વાળું બોલો પાછું શંભુભા.
મોય વાર બોલે છે.
હા, ના આ
એવું છે?
પૈસા ના લેતો ને ઘેર નહીં જવા તો તને આટલા ટોગો બાજી નાખ્યો.
ભાઈ એ શોથી ભુવા પડી કરી હોય.
શાંતિરાજ, તો શાંતિરાજ લ્યો.
માં
શંભા શંભા, આ પાંચ હજાર રૂપિયા અને
હા
એ કલી વાળા તું ઘેર નહીં જાય પાછું હાલ.
હરખાઈ આવશે તો હું તો આવતા ગુરુવાર હું તો બોલાય અને ત્યાં સુધી મારો આને હરખાઈ આવતો.
અરે તમારે હાથ દાડો તમારે બધું કમ્પ્લીટ સાફ, ચિંતા છોડી મેલો તમારે, બરોબર?
ભુવાજી હા, તો હરખાઈ આવશે તો બેટા.
તમારે બધું કાઢી નાખશું, ટેન્શન ના લો તમે.
હા એ હા,
તાણે તમારા ઘરમાં નોમે નિશાન કાઢી નાખશું.
સારું સારું હેડો, સરસ.
ખરું પંકુભા?
હા.
બે મુઠ્ઠી શકલોનું ઉમેરી અને તમે સબૂતરા નાખી દેશો પાછા હો.
હમ. કોઈ વાંધો નહીં.
એટલે આ તમને પૂરી થાય. શંભુભા, અમે રજા લઈએ તને હો.
આવો ભુવાજી.
શંભુબા, હા
હા, તું તાર ચિંતા ના કરતો, તને કમ્પ્લીટ થઈ જાય.
હા કલી બુઆ
શંભુબા
હા
તું આવજે પાછો.
આવજો.
એ હા.
હલો શંભા, આપણે તો ખરેખર તો બે હજાર કીધા અને મારું બેટું ધણી એવો ખુશ થઈ ગયો ને તે ખરેખર પાંચ હજાર આલ્યા આપણને
બોલો વિધુબા. હા હા યાર, પણ આપણે એવું રાખ્યું હતું એટલે યાર
ખરેખર. પણ આપણા હારું જો હું યાર જબર આવ્યું હો.
જબ્બર મજા આવી ગયો આમ તો.
ઓવે, આ બોલો, અડધી રાતે મને એવું લાગે છે ને કે હજી કોઈક જોવરાવાળાનો ફોન આવે છે, બોલો.
હા ફોન આવે
અત્યારે અડધી રાતના હા નહીં ખાતા, બોલો.
પણ હવે નહીં જવું હો.
હવે સોય નહીં જવું, હવે સુખ શાંતિ છે ને આપણા આપણા ઘેર.
હા લ્યો બુવાજી, હાલે છે ને હું હજાર રૂપિયા રાખું ને ચાર હજાર તૈયાર રાખો લ્યો તમે.
હા હા
હો હો કઈ માં તો હંકા થવા હું વળી હજાર રૂપિયા ગળા થઈ મારે
હા હા હા, બરોબર છે. એટલે છે ને આપણે બેહોની આવ્યું શેખ સુધી થઈ ગયું.
હેડી જાય. હા.
ભલે મારું મેહોણા ભલે.